તો જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો, ફરીથી અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાના છે શંકરના મંદિરે. આજ શ્રાવણ મહિનાનો સોમવાર છે છેલ્લો. એટલે જોઈ લ્યો, આપણે આ નદી બતાવી તે પુલિયા માથેથી પાણી જતું હતું, કારણ કાંઈ નંબરે જોઈ લ્યો. તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા અને હવે અંદરનો વ્યૂ બતાવી દઈ, જોઈ લ્યો તમે. બધાય ચાંદલો એમ કર્યો, જોજો.
I'm finding a way, I can even feel well, but I want you by my side on my day. I know I'm a fool, I don't even care. I want you to listen to what I say. I love you, but it's so confusing. I'm winning at the same time losing. I love you, but it's so confusing. I'm winning at the same time losing.
જોઈ લ્યો. આમળું.
I'm not ready for being loved. I need more time, a little more. I'm not ready for being loved. I'm walking home, I'm walking home. I've never been
તો મિત્રો, અહીંયા આપણા નાનકડા સબસ્ક્રાઈબર પહોંચી ગયા, જોઈ લ્યો. અમારા વીડિયો જોશ, અમારા વીડિયો જોશ.
वाह क्या सीन है,
I have never been, I have
वाह क्या सीन है।
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કર્યું તે કે મજા આવે વીડિયો જોવાની? રામ રામ કરી લે હવે હાલ. આ વીડિયો જોઈ લેજો, આવી જાય યુટ્યુબ ચેનલ.
I'm finding a way, I can even feel well, but I want you by my side on my all day. I know I'm a fool, I don't even care. I want you to listen to what I say. I love you, but it's so confusing. I'm winning at the same time losing. I love you, but it's so confusing. I'm winning at the same time losing.
તો મિત્રો, અટાણે સબસ્ક્રાઈબરને પેપ્સી ખવડાવી, મજા આવી ગઈ ને? કાના, પેપ્સી ખાવાની મજા આવે ને?
હે, મજા આવે ને? તો મિત્રો હાથમ આઠમનો વરસાદ આવ્યો હતો ને ત્યારે આ પુલિયા માથેથી પાણી જાતું હતું, અટાણે કાંઈ નથી, જોઈ લ્યો તમે. અટાણે હાવ નદી ખાલી થઈ ગઈ મિત્રો, જોઈ લ્યો. તો હેઠ જો કે વાં સુધી પાણી હતું, જો વાં સુધી ઝૂમ કર્યું ત્યાં સુધી, આમ ક્યાંય સુધી અટાણે જો કાંઈ નંબરે. હાલી સાઈડ જોઈ લ્યો તો એમાં જો પારી ઉપરથી પાણી જાય, જોઈ લ્યો. ઝૂમ એવડું કર્યું મિત્રો, જોઈ લ્યો. જો આ બધું ડટાઈ ગયું હતું.
લાઈક કરો, શેર, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. આ સબસ્ક્રાઈબર કહી દીધું છે આપણે, એટલે સબસ્ક્રાઇબ કરી દેજો તમે. જોઈ લ્યો કે બધાને સબસ્ક્રાઇબ કરી દે.
બધાને
હા બસ. તો મિત્રો અહીંયા આવી ગયા હતા આપણે, જોઈ લ્યો. તે દી અહીંયા એને કેવડું પાણી હતું, પણ આજે કાંઈ નથી, જોઈ લ્યો. હાવ નીચે તરી અડી ગયું, નકર અહીંયા સુધી હતું. જો આ લાઈન જાય ને અહીંયા સુધી હતું, અત્યારે કાંઈ નથી, જોઈ લ્યો તમે. આ નાલામાંથી પાણી આવે અંદરથી. અહીંયા જેસીબી પડ્યું, તમે કોઈ દી જોયું નહીં હોય.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
तड़प तड़प नहीं।
આ રહ્યું જો ઓલી સાઈડ એટલા ઢગલા છે, આમડું એક નાલું પડ્યું અહીંયા ફિટ કરેલા છે. ને પાણી થાવ તરી અડી ગયું, નકર અંદરથી કેવું પાણી આવતું જોઈ લ્યો, બતાવી તમને. તો અડધા નાલા ભરાઈને આવતા હતા આખા પૂણા. અહીંયા માળો બનાવ્યો છે કઈ કે કેનો માળો હોય કોમેન્ટ કરી દેજો. આ કેનો માળો છે એ કોમેન્ટ કરો, જોઈ લ્યો. આ બધા જોવા આવ્યા છે અટાણે.
50 बार बोले हैं, पढ़ने लिखने वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए। हैं? तो पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को।
જો અમારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
पैसा ही पैसा होगा।
બોલ આમ કરી દે, તાતા કરી દે, કરી દે.
खत्म, bye bye, tata, good bye, गया।